કેમ છો મિત્રો? આજે છે ને હું નવ વાગે જાગ્યો છું. આ અમાર મારા દોસ્તારની ઘરે છે ને આજે આણું છે, આણું. આણામાં તમને ન ખબર પડતી હોય તો સર્ચ મારી લેજો. આ બધા ઊભા છે બટેટા ફોલી ફોલીને, મને હજી બાકી છે બટેટા. આ બધા બેઠા છે. આને તમે ઓળખતા જ હશે, આ અમારો પાર્ટનર. આ બરાબર, આ બધા બટેટા ફોલે છે. એ આ જો.
હવે આગળ આગળ વયો જતો. ચેનલ મારી છે, મેટલિંગ આ કરે.
હમ આ બધું ચાલુ, ડમાલું ચાલુ છે, દમાલું. હમ બધું બગડા છટી બોલાવી દેવાનું છે. લીધા લીધા. અહીંયા જો રોટલી ચાલુ છે. બધું. ના ના, જો તમે ઓળખો છો. આજે ટાઈસન. હવે અમે આમ તક રાજુલા બાજુ ચાલી છે.
હાય મિત્રો, આજ મારા ભાઈબંધના પપ્પા દમાલું બનાવવાના છે અને એ દમાલું કેવી રીતે બનાવે એ અમને અમે તમને દેખાડશું. તમે વિડીયોમાં બન્યા રહેજો.
હમ હા, બટેટા. આ જોઈ લે, અહીંયા નહીં ઊભું બટેટા.
વિડીયો ચાલુ છે અમારો.
જા, આ આ દમાલ.
આ અમારા એ કારીગર છે દમાલું બનાવવા વાળા.
હમ
ગમે એનો દમ નો કાઢી નાખે. હાલો
દમ કાઢી નાખ. થઈ ગયું છે. જો તેલ, રાઈ તો તમે આમાં કડા મસાલા નાખી દીધો છે.
બોલ બોલ. ખડા મસાલા,
એમાં આદુ લસણ કા પેસ્ટ ડાલ દિયા.
આદુ કા પેસ્ટ.
આ ડુંગળી નાખી દીધી. આ આ દહીં હલાવે છે. તારે શું કેવું દમાલામાં?
દમાલું આવે.
હાલો, આ તો હવે ટમેટા નાખી દીધા છે.
ટમેટા કા પેસ્ટ.
ટમેટાની ચટણી નાખી દીધો. આહો બધાય મસાલો,
ધાણા જીરું, મરચું ને
બધા મસાલા નાખી દીધા છે. આમાં ધાણા જીરું છે, મરચું છે. હે ઓર્ડર આવી ગયો. જો ઓલું દહીં ક્યાં છે હલાવતો તો આમ દહીં આમ દહીં મૂકી દીધું છે. હવે મારા પ્રકાશભાઈ હલાવે છે, રસોઈયા છે. મારા મિત્રો બે ગીતા કોબી, મરચા ને એવું લેવા, સંભારાનો મસાલો લેવા. જો બે આવી જશે. દહીં નાખ્યું છે. હવે
નથી એલા, મલાઈ છે, મલાઈ છે.
મલાઈ છે, મલાઈ છે. હાલો ભાઈ, મને ખબર નથી આમાં હું નાખેલું હતું, એટલે હવે રસોઈયા કે
આ આયા જો, આ જો પનીર પનીર
પનીર પનીર હોતે લાવ્યા છે અમૂલ.
કટિંગ કરી નાખો છો.
કટિંગ કરી નાખો એને. આમાં મલાઈ નાખી દીધી છે. હું કેવું છે મિત્ર તારું? તારું હું કેવું?
આ આ જો આ.
બટેટા આવી ગયા છે દમાલુમાં, જુઓ તમે, બટેટા નાખે છે. દમાલું બનાવો પછી એમાં વસ્તુ બટેટા નાખવા ન ભૂલી જતા, બટેટા તમે જોવે જ.
તમારે બટાટા ન હોય તોય આપણે બનાવી દઈએ. આલુ નાખવાના,
હા હો,
બટાટા નો નાખો તો આલુ નાખવા પડે, આલુ નો નાખો તો બટાટા નાખવા પડે.
બટેટા ન નાખો તો આલુ નાખવા પડે. યા જો આ કઈ ગધો હોય જરો જરો,
સંભારો કરવાનો છે આખો, ઓલો આપણે વઘારેલો. હા, આમ
કેવી સુગંધ આવે.
લાંબા. હા હા, રેડી.
અમારે બેને છે મોઢામાંથી પાણી આવે છે. આવો તમે વાત પૂછોમાં. હા હાલો, ભલા બે સુધારે. હો, આ બે લુખા પનીર સુધારે છે. જો કેમ છે પ્રકાશભાઈ?
પ્રકાશભાઈ નહીં.
તો અતુલભાઈ, અતુલભાઈ છે, અતુલભાઈ પનીર સુધારે છે. આ હરિયાનો એ મરચા સુધારે છે. એ હરિયાના, હું કેવું છે તારું?
બોલ ના. બધું મરચા સુધારી.
હા, પછી
પછી આગળ જો હજી આ ગાજર છે, કોબી છે, હજી એક મરચાની થેલી અહીં પડી છે.
અને આ પનીર છે, કાપે છે. એ જો નાખે છે,
હા, લે
પનીર નાખી દીધું છે.
બકરા જેવી સુગંધ આવે.
હા, તમારા પાસે કચરી વાળા આવે. હા, છે એ ભૂલાઈ ગયું.
એન માં આવે.
મજા જ આવવાની છે તમને. કેમ કાકા?
ઓર મજા આવશે.
હે
હા, આજે તમને
તો વાંધો નહીં. તાર એ તો ઓલામાં ધ્યાન દેજે.
રામો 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 બધું
હલાવવાનું ક્યાં?
હે તો વાંધો નહીં. આ કોથમરી નાખી દીધી છે.
ફાઇનલ ટચ આપી દીધો.
ફાઇનલ ટચ.
હા, આલુ તમને ફાઇનલ ટચ.
આલુ દમને
હલાવવાનું છે કે
હજી તો તમારે મસાલો બનાવવાનો છે.
હલાવવાનું છે? હલાવી નાખો, કઈ વાંધો નહીં. ઓલો બાદશાહ આમ હતો.
કાંઈ નાખ દે.
બાદશાહ ના હવે નથી નાખવાનું. ના નાખી દીધો, બે નાખી દીધા.
પનીરનો મસાલો નાખ. અને એની પાસે ઉતર ને
અહીંયા.
હા તો મરચા નાખી દીધા.
નથી કેવું
હા, આવી ગયું છે ગાજર. ખાંડ છે જુઓ, આ મીઠું, આ છે કોબી,
નમક મીઠું પણ શીખવાડેલું મેં છે હો.
આ છે આ કોબી છે જુઓ.
અત્યારે સંભારો બની રહ્યો છે.
તમે વિડીયો બન્યા રહેજો, બની જાય એટલે તમને અમે બતાવીએ.
હા હા
તમને બની જાય ને એટલે પાછા અમે તમને બતાવીએ.
હમ આ સંભારો છે. ઓર્ડર દેવો હોય તો આ ભાઈ મળજો.
એ નહીં, અહીંયા અહીંયા અહીંયા
અહીંયા અહીંયા આ તો દમાલુ વાળા છે.
એ બધું એક જ છે.
કે છે?
સા અમે પી નાખીએ, સા પી નાખીએ.
હમ
હાલો સા પીવી હોય તમારે.
હું પણ લઈ લઉં સા.
ઓલો ભાઈ લાવે પાણી તારો કાકા
બહુ મજા આવે સા. સા વિના, સા વિના મને
મને દેખાડતો હતો એને પોતે ને પોતે જોવે. પોતે આખા ગામે જોયેલો છે મારા ભાઈ કે બે સાનો તો અહીં ગોળે બેજા.
હવે ખુરશી બેસી જાવ. આ પણ ન નમી જાય તો જો આ છે આ
એ થારી અહીંયા પગી છે ને.
બે ડોલ ભરી છે.
એ મારા મમરા ભરવાના છે, મારા મમરા ભરવાના છે.
હા, જો આ બધા બેઠા છે આગળ. જો હમ આ જો સંભારો બની ગયો છે.
દમાલન વાટે આમાં જાય બધું આગળ, આમાં જાય, અચલો ને વિજ્ઞાન હું બોલે કઈ ખબર નથી પડતી.
આને તો
કા આમાં જાય જો આગળ, આમાં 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 બધું દમાલું દમાલું દમાલું.
હમ આનો જો આમાં આમાં હા, ઓલો જ આવ્યો જ છે હજી આગળ દમાલો ભરીને બગડા સટ્ટી બોલાવાનું છે ને દમાલાની. આને તમે ઓળખો?
ચલો
હા, સંભારો
ચલો,
આવે છે દમાલું લઈ લઈને. જો આ બે દમા,
પાલટી કરવો.
આ બધા આ સંભારો લઈને આવે છે.
મજા આવી ગઈ, મારે ગાંઠિયાનું થઈ ગયું.
હાલો આ
ગગન પોતે હાલો વાળું કરવા,
હાલો બધા જાય છે. હાવ બગડા ઝોટી હાવ.
વાળું કરવા. હમ મારું નામ છે ગગન પોતે, ગામ આખું ગોતે, કેમ કે માથે જ એટલા કર્યા.
તમારી માથે કરવા હોય તો કેજો.
ગગન એક તો વિડીયો આવ્યો તો હું તને મોકલી.
આ જો દાડિયા પીરસ વાળા.
ઇમ્પોર્ટન્ટ દાડી હો, ઇમ્પોર્ટન્ટ. આમ જો હજી આમ જો ઇસ્ત્રી ની ઘડે નથી ગઈ.
હમ તમારે જોતા હોય તો કેજો.
ઇમ્પોર્ટન્ટ દાડિયા જોઈ લો બધા, એક એક
હમ આ બધું ઢાંકી રહ્યા છે સંભારો બંભારો. લ્યો સંભારો તો બાકી રહી ગયો નાખવાનો.
પીસતી આવે છે.
હમ
અમારો મિત્ર ગાંઠિયાની પાર્ટી દે. ચૂના લગા દિયા ચૂના. આને માણા વસારે એવું કઈ મહાયુદ્ધ.
તમે જોઈ શકો છો અમારે યારે પીરસવા વાળો જમવા બેસી ગયો. જમવા જમ જમવા બેસી ગયો. મને કે આપણે પીરસવામાં રહેવાનું છે. જો એની સાલા કે જો તમે એને ખબર છે પછી વારો ન થવાનો.
इतनी इतनी गाली आ रही है
આ તણી ખાવામાં આમ વાટ જોવે છે ક્યારે ખાવાનું આવે, પછી જોઈએ કઈ ક્યારે ખાવાનું આવે એમ. જો બગડા તટી બોલા જતો.
પીરસાઈ ગયું છે બધું, હવે અમારે જમવાનું બાકી છે. અમે હવે બુફેની તરીકે જમી લઈ બધા. હાલો
અમારો વારો આવ્યો છે. જોઈ કે જો આવું બધું બધું જો આ બધું પૂરું થઈ ગયું બધું છે. અમારો વારો આવી ગયો છે, પીરસિયાનો વારો આવી ગયો છે. આ થાળી લઈને આવે છે જો.
હાલો.
હા તો બેહી ગયો લ્યો. આ તો જો મફતિયો આમને બેઠો બેઠો આમને બેઠો બેઠો મફતિયો. હા આય મફતિયો. જો આ સંભારો અમારે તો સંભારો તો કાંઈ ન હોય તો સંભારો ખાલી થઈ ગયો.
હા, સંભારો ખાલી થઈ ગયો. હવે અમે હવે અમે જમવા બે જાય, અમને હવે પેટનો ખાડો અમે પૂરી લઈએ.
હમ હા તો આવજો, અમે જમી લઈ પછી આગળ રાતે મળીએ આપણે.